નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે આપનું સ્વાગત છે. ખાસ કરીને જ્યારે આજે રાષ્ટ્રવ્યાપી ખેડૂતોનું આંદોલન શરૂ થઈ રહ્યું છે ત્યારે આજે કહેવાય છે કે તમામ ટ્રેડ યુનિયનની જે માંગ છે કે તમામ લોકોને કહેવાય છે કે જૂની પેન્શન હોય કે પછી તમામ લોકો કહેવાય છે કે કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવાની માંગ સાથે તેઓ આજે કહેવાય છે કે આજે તેઓ અહીંયા વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આજે કલેક્ટરને આ આવેદન પત્ર પાડી તેઓ રજૂઆત કરશે. આપણી સાથે વકીલ સાહેબ, શું કહેશો આજે શેને લઈને શેનો વિરોધ?
રાષ્ટ્રવ્યાપી બંધનું એલાન આપેલું છે. સંયુક્ત કામદાર સમિતિ અને સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિ જોડાયેલ છે, કેમ કે રાષ્ટ્રવ્યાપી જે આંદોલન છે એ આજ રોજ ચાલુ થયેલ છે અને કામદાર સંગઠનો અને કિસાન સંગઠનો જે પોતાની માંગણીઓને અનુલક્ષીને છેલ્લા ઘણા સમયથી વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છે, તેના ભાગરૂપે આજરોજ અમે જોડાયેલ છે. અમારે ખાસ તો કામદારોના મુદ્દા છે, 4 લેબર કોડ, ખાનગીકરણ અને મિનિમમ વેજીસ, તે મુદ્દા ઘણા સમયથી પેન્ડિંગ છે. તેના અનુસંધાને આજરોજ અમોએ સરકારશ્રીને આવેદનપત્ર આપવાના છે કલેક્ટરશ્રીના માધ્યમથી, અને અમારી રજૂઆતો, અમારી માંગણીઓ પુનઃ દોહરાવીશું કે સરકાર આનું તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવે.
આપણી સાથે સંતોષ પવાર છે. પવાર સાહેબ, શું કહેશો, શું માંગ છે અને અગાઉ પણ આપણે આંદોલન કરીએ છીએ, કેમ સરકારના કાન નથી ખુલતા?
આજ રોજ સંયુક્ત ટ્રેડ યુનિયન, સંયુક્ત કામદાર સમિતિ અને કિસાનોએ મળીને એક ભારત સરકારને જગાવવાનો પ્રયાસ કર્યો છે. આની પહેલા બી ઘણા બધા આંદોલન કર્યા, પણ સરકારની કાન પર જૂ નથી રેંગી રહી, એટલે ફરી એકવાર પ્રયાસ કરી રહ્યા છે. આ પ્રયાસ અમારો એવો છે કે આમાં કિસાન મોરચો બી અમારી સાથે છે. આજે ફેક્ટરી બંધ, ગામડા બંધ, કારખાના બંધ, એ રીતનો પ્રયાસ છે અને ભારત સરકારને જગાવવા માંગીએ છીએ કે 4 લેબર કોડ જે અમારા મૂળભૂત હક ઉપર કુઠારો ઘાત કરી રહ્યા છે એનો વિરોધ કરી રહ્યા છે. 26,000 મિનિમમ પગાર કામદારોને મળવું જોઈએ. એટલું નહીં, એમને જીવવા માટે 10,000નું પેન્શન મળવું જોઈએ. એના જે લેબર કોડ છે રદ કરવા જોઈએ અને ભારત સરકાર જે સ્ટાફના વેલફેરની એક્ટિવિટી કરવી જોઈએ, જે ટોટલી બંધ કરી દીધી છે, એ ફરી ચાલુ કરવી જોઈએ એવી માંગણી સાથે આજે અહીં રેલીના સ્વરૂપમાં નીકળી કલેક્ટરને આવેદન આપીશું.
રેલીના સ્વરૂપે નીકળી આજે આ સરકારને જગાડવામાં. નરેન્દ્રભાઈ, અનેક વખત સરકારમાં રજૂઆત કરી છે, ફરી એક વખત આંદોલન, શું લાગે છે હવે સરકાર જાગશે?
સરકારને જાગવું પડશે, કારણ કે આખા સમગ્ર દેશના ખેડૂતો, કામદારો રસ્તા પર છે. આજે ભારત બંધનું એલાન આપેલું છે અને જે પ્રકારે ખેડૂતો, કામદારોને તમામ લોકોનું શોષણ થઈ રહ્યું છે, આ ક્રાંતિ થશે. આપ જોઈ શકો છો કે જે પ્રકારે કૃષિ વિધેયક જે 3 કાયદા હતા, કાળા કાયદા પાછા ખેંચ્યા, હજી પણ એનું કોઈ અમલવારી થઈ નથી, જેથી ખેડૂતોએ મેદાનમાં આવવું પડ્યું છે. કામદારોનું તો શોષણ થાય છે, એ કામદાર જીવી કેવી રીતે શકવાનું? કે જ્યારે તમે ખાનગીકરણ સાથે સાથે કોન્ટ્રાક્ટ સિસ્ટમના કારણે આદમી ખતમ થઈ રહ્યો છે.
એક તરફ તમે કાયદાઓ એવા ઘડ્યા છે લેબરના કે જેના કારણે લેબર પોતે કરી શકે નહીં, ટ્રેડ યુનિયનો ખતમ થઈ જાય, એટલે સમગ્ર દેશના ગરીબ, મધ્યમ વિરોધી, ખેડૂતો, યુવાનોની વિરોધી આ સરકાર છે. સરકાર આજે જાગવું પડશે અને એના માટે સમગ્ર દેશના કામદાર યુનિયનો, ટ્રેડ યુનિયનો, Vadodara શહેરના સંયુક્ત ટ્રેડ યુનિયનો, આ બધા જ અત્યારે અમે રજા પાડી અને આંદોલન કરી રહ્યા છે.
બિલકુલથી આજે ટ્રેડ યુનિયનો આજે આંદોલન કરી રહ્યા છે, રેલી કાઢી રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આજે સંયુક્ત કામદાર ટ્રેડ યુનિયનો છે, તમામ લોકો આજે કિસાન સંઘના સાથે જોડાઈને રાષ્ટ્રવ્યાપી આંદોલનમાં જોડાયા છે. આજે કલેક્ટરને કહેવાય છે કે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવાના છે. રેલી મહાસ્વરૂપે કાઢીને તેઓ કલેક્ટરને રજૂઆત કરવાના છે. ત્યારે કહી શકાય કે જ્યારે આ રાષ્ટ્રવ્યાપી આંદોલન છે આજે કિસાન સંઘનું, તેમાં પણ તેઓ જોડાયા છે તમામ યુનિયનો, અને જે કોન્ટ્રાક્ટ પ્રથા છે એ નાબૂદ થાય તેવી માંગ કરવામાં આવી છે. એટલે જોવાનું એ રહ્યું ક્યારે સરકાર જાગે છે, પરંતુ જ્યારે અગાઉ પણ સરકારની સામે આ કહેવાય છે કે યુનિયનોએ વાત ભીડી હતી અને ફરી વખત આજે તેઓ આ મેદાને આવ્યા છે અને જે કોન્ટ્રાક્ટ પ્રથા છે એ નાબૂદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. આજે ખાસ કરીને જ્યારે આપ જોઈ શકો છો જે પ્રમાણે રેલી સ્વરૂપે કાઢી અને તેઓ રજૂઆત કરવાના છે કલેક્ટરને, અને હવે તેઓ કહેવાય છે કે જે માંગ છે પોતાની તમામ કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ થાય તેવી માંગ કરવામાં આવી છે. ત્યારે આજે તેઓ રેલી સ્વરૂપે આજે અહીંથી ગાંધીનગર ગૃહથી નીકળીને તેઓ કલેક્ટર કચેરી ખાતે જવાના છે અને તેઓની જે માંગ છે એ લાગુ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. પરંતુ ચોક્કસથી કહી શકાય કે જ્યારે આજે ભારતમાં કિસાનોનું જે આંદોલન શરૂ થયું છે, જે 16મી જાન્યુઆરી રાષ્ટ્રવ્યાપી આંદોલન છે, તેના સંયુક્ત ભાગરૂપે આ રેલી કાઢવામાં આવી રહી છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.